નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું જે એક બેઠક સતત ચર્ચામાં છે, એ બેઠક પર ઇતિહાસ પર રચાઈ શકે છે, કારણ કે આ વર્ષે સૌથી પહેલી બેઠક કે જે બિનહરીફ જાહેર થઈ શકે છે અને આટલા વર્ષો બાદ ચૂંટણી, જે સામાન્ય ચૂંટણી યોજાય છે તેમાં વર્ષો બાદ સુરતની બેઠક કે જે પ્રથમ વખત જેમાં કોંગ્રેસનો ઉમેદવાર નહીં હોય તે પ્રકારની ઘટના બની છે, કારણ કે ફોર્મ જે સુરત કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી તેમનું રદ કરવામાં આવ્યું છે. ટેકેદારોની સહીના મામલે પહેલાં સવાલ ઉઠાવવામાં આવ્યો અને ત્યારબાદ એક દિવસનો સમય નિલેશ કુંભાણી દ્વારા માંગવામાં આવ્યો. સવારે નવ વાગે તેઓ હાજર પણ થયા, પરંતુ ત્યારબાદ જે ચાર ટેકેદારો છે, ત્રણ ટેકેદારો તે હાજર ન થયા અને અંતે જે ફોર્મ રદ કરવાની જાહેરાત કરવામાં આવી. હવે કોંગ્રેસનું કહેવું છે કે તે ઉપર જશે, હાઈકોર્ટમાં પણ જશે, સુપ્રીમ કોર્ટમાં પણ જવાના છે આગામી સમયમાં, પરંતુ અત્યારે તો ફોર્મ રદ કરી દેવામાં આવ્યું છે અને આજે ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ પણ છે અને આજે ત્રણ વાગ્યા સુધી કે જે ઉમેદવારી પરત ખેંચી શકશે. અને જેમાં ખાસ કરીને વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સિવાય અન્ય આઠ અપક્ષ ઉમેદવારો હતા અને અન્ય પાર્ટીના જે ઉમેદવારો હતા જેમાંથી મોટાભાગે સાત ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધા છે તેવી માહિતી સૂત્રો દ્વારા સામે આવી રહી છે. અન્ય એક કે જે ઉમેદવારી પરત ખેંચશે તો આ બેઠક પર ભારતીય જનતા પાર્ટી બિનહરીફ ચૂંટાઈ શકે છે. આ બાબત કે જે ખૂબ જ ચર્ચાનો વિષય બની છે અને એક જે કહેવત આપણે સૌ જાણીએ છીએ કે everything is possible in love and war, પરંતુ હવે આ જે અત્યારે રાજકીય ડ્રામા સર્જાઈ રહ્યું છે ત્યારબાદ એવું પણ કહી શકાય કે everything is possible in love and love war and politics, કેમ કે અત્યારે ઘણી બધી ઘટનાઓ એવી સર્જાઈ રહી છે કે પોલિટિક્સમાં કંઈ પણ થઈ શકે છે, કોઈ પણ કરી શકાય છે તેવી ઘણી બધી ઘટનાઓ બની છે. આ સમગ્ર ઘટનાક્રમ પાછળ ભાજપનો જ ખેલ છે તે પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરીએ તો કોંગ્રેસના અમુક નેતાઓ કે જે પહેલેથી જ નિલેશ કુંભાણીની ટિકિટ આપવામાં આવી ત્યારથી જ તેઓ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં છે તેવું પણ કહી રહ્યા છે. આ સમગ્ર ઘટનાક્રમ અંગે આપણે ચર્ચા કરવાના છીએ કે હવે આગળ શું થશે, જો બિનહરીફ ચૂંટાશે તો જે પ્રકારે કહી શકાય કે કોંગ્રેસ માટે કેટલા માઠા સમાચાર કહી શકાય છે અને આગળ કોંગ્રેસ જે કોર્ટમાં જવાની વાત કરે છે ત્યારે હવે કોઈ ચાન્સ છે કે કોર્ટના આદેશ બાદ એમને ઉમેદવારી પાછી મળી શકે, શું રહેશે તમામ બાબતને લઈને વાત, તેના અંગે આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે અશોકભાઈ પંજાબી, કોંગ્રેસના નેતા છે, આપણી સાથે જોડાયા છે અને સાથે જ પ્રશાંતભાઈ ગઢવી, રાજકીય વિશ્લેષક. પ્રશાંતભાઈ, આપનું પણ સ્વાગત છે. અશોકભાઈ, સૌથી પહેલાં તો રાજકીય ડ્રામા બે દિવસનું સળંગ, ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ છે, તેની પહેલાં બે દિવસ પહેલાંથી આ ડ્રામા ચાલતો હતો. લાગતું હતું કે રવિવારે સવારે નવ વાગે જે બોલાવવામાં આવ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક ઉકેલ આવી જશે, કોંગ્રેસના વકીલ કહી રહ્યા હતા, પરંતુ ન આવ્યો, રદ કરવામાં આવ્યું છે. હવે આગળની રણનીતિ શું રહેશે અને આ સમગ્ર ઘટનાક્રમ અંગે આપની શું પ્રતિક્રિયા છે?
સર્વપ્રથમ તો આ સ્પષ્ટ છે આખા Gujarat ના લોકોને કે આ ચંડીગઢમાં જે રીતે ચીરહરણ થયું લોકતંત્રનું અને ખુલ્લેઆમ આઠ જે વોટ હતા એ બાજુ મૂકીને અને ભાજપના ઉમેદવારને જાહેર કરી દીધેલા અને સુપ્રીમ કોર્ટે પોતે આ બાબતની અંદર કોમેન્ટ કરીને કીધેલું કે આ ચીરહરણ થયું છે લોકતંત્રના, આ ચંડીગઢનું પૂર્ણ પુનર્વર્તન પુનરાવર્તન આ સુરતમાં થયું છે. હવે સુરતની અંદર જે ટેકેદારો હતા અમારા ઉમેદવારના, આ ટેકેદારોનું અપહરણ જ કરી લીધું છે. હવે એની સામે ફરિયાદ કરવામાં આવી છે પોલીસની અંદર, એને અપહરણ કરીને લઈ ગયા છે. અને આ ટેકેદારોની બાબતની અંદર જે રીતે ત્યાંના ચૂંટણી ઓફિસર ભરત્યા છે, મને લાગે છે કે એ દિલ્હી ગાંધીનગરના ઇશારેથી જ આ બધું વર્તન થઈ રહ્યું છે. આ Gujarat ના લોક લોકસભાના ઇતિહાસમાં પણ કાલા અક્ષરોથી લખાશે, જે રીતે કોંગ્રેસની ઉમેદવારી પત્ર જે રદ કર્યું છે અને જે ટેકેદારો છે એ ટેકેદારોનું અપહરણ કરી દેવામાં આવ્યું છે અને પછી એ નથી આવી શકતા. આ મુદ્દો લઈને ભાજપવાળા જે રીતે સૌથી મોટો વિરોધ પક્ષ Gujarat ની અંદર એનો ફોર્મ રદ કરાય છે અને પછી બીજા ફોર્મો પાછા ખેંચાય છે અને પછી બિનહરીફ થવા માંગે છે, એ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા નથી છતી થાય છે. એ આખા દેશમાં આ રીતે લોકતંત્રને વિરોધ પક્ષને રદ ખતમ કરીને એક હતું શાસન ઊભું કરવા માંગે છે. કોંગ્રેસ પક્ષ આ બાબતમાં ચૂપચાપ બેસવાનું નથી. આજ અમરેલીમાં કર્યું આ લોકોએ, આ પછી બનાસકાંઠામાં આજ પ્રયત્નો કર્યા, ભાવનગરમાં પેલા India ના ઉમેદવાર છે એની સામે આજ પ્રયત્ન કરવામાં આવ્યા. આ તમામ પ્રયત્નો જે છે દિલ્હીના અને ગાંધીનગરના ઇશારાથી થાય છે અને એની સામે અમારી લીગલ ટીમ ત્યાં બે દિવસથી ત્યાં પહોંચી જ ગઈ છે ઓલરેડી. અને તમામ પ્રકારના પ્રયાસો આ બાબતની અંદર, કારણ કે જ્યારે ફરિયાદ લખાઈ દીધેલી હોય ને હેબિયસ કોર્પસ કરવાના હતા હાઈકોર્ટની અંદર કે આ બાબતમાં અમારા ઉમેદવારના જે ટેકેદારો છે એનું અપહરણ કરી લેવામાં આવ્યું છે, છતાં પણ ત્યાંનો જે ચૂંટણી અધિકારી છે સાંભળે નહીં આ બધી બાબતને, અને આ બાબતના ઉપર ચૂંટણી કમિશન સાથે ચર્ચા કરીને એમને નક્કી કરવાની જરૂર હતી. ગાંધી દિલ્હીમાં ચૂંટણી કમિશનર સાથે ચર્ચા આયોગ ચૂંટણી આયોગ જોડે વાત કરવાની જરૂર હતી, કારણ કે સ્પેશિયલ કેસ હતું આ. હવે આની અંદર તમે ઉમેદવારને ટેકેદારોને તમે ગાયબ કરી દો અને પોલીસની ધમકીઓ થાય, આવી રીતે તમે જો કે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર છે એ ઉમેદવારે પ્યારેલાલ કરીને એમને અને બહુજન સમાજ પાર્ટીના જે પ્રમુખ છે Gujarat ના, એ બંને જણાએ પોલીસ પ્રોટેક્શન માંગ્યું છે, કારણ કે બાકી ઉમેદવારોને તો પૈસા આપીને ખેંચાઈ લીધા ભાજપે. જયન કે પ્રકારે લોકતંત્રને ખતમ જ કરવા માંગતી હોય ભારતીય જનતા પાર્ટી, તો બીજું શું જોઈએ? હવે આ બીજા પક્ષોને ખેંચીને કોઈને પૈસા આપ્યા, કોઈને લાલચ આપી, બધા પક્ષો અપક્ષોને ખેંચાઈ લીધા. બહુજન સમાજ પાર્ટીના પ્યારેલાલનું ફોર્મ પાછું ખેંચે એટલે એ બિનહરીફ થાય, એ કોશિશ કરી રહ્યા છે. પણ એ લોકોને ધાક ધમકી આપવામાં આવી રહી છે. એટલે છેલ્લા સમાચાર એવા છે કે પ્યારેલાલ અને બહુજન સમાજ પાર્ટીના પ્રમુખે પોલીસની રક્ષણ માંગ્યું છે ત્યાં. એવી જ રીતે અમારા ત્રણ ત્રણ ટેકેદારો જે છે કોંગ્રેસના એ હજુ સુધી ગાયબ છે, લઈ ગયા છે ક્યાં ઉપાડીને ખબર નથી પડતી. એટલે આ બધા પરિસ્થિતિ જે છે એ ખૂબ દુઃખદ છે અને કોંગ્રેસની લીગલ ટીમ કામે લાગી ગઈ છે અને એ બાબતમાં અમે કાયદેસર જે કરવાનું હશે એ કરીશું. હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય, હેબિયસ
કરીએ, અસલમ સાયકલવાલાની વાત કરીએ, તેમણે પણ કહ્યું છે આ બાબતમાં કે જ્યારથી આ નામ જાહેર થયું ત્યારથી જ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં હતું, ક્યાંક ત્યાં ત્યારથી જ એ અસક્રિય હતા. આ જે પ્રકારે કાર્યાલયની વાત હોય કે પછી અન્ય બાબતને લઈને વાત હોય, ટેકેદારોની વાતની પણ વાત કરી છે.
આ સાયકલ આ સાયકલ સાયકલ સાયકલ
ટેકેદારો પણ તેમના માનીતા, તેમના જે ઓળખીતા રાખ્યા છે તેને જ લઈને ત્યારથી જ શંકાના દાયરામાં હતા. કોંગ્રેસના નેતાઓ તરફથી પણ આ નિવેદન આવી રહ્યા છે.
નહીં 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 સાયકલ વાળાને તો કોઈ ગંભીરતાથી લેતો નથી ત્યાં સુરતમાં. સાયકલ વાળાને અંગત વાત થઈ શકે, પણ અમારા પક્ષના જે પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ, શક્તિસિંહ ગોહિલ સાહેબે ક્લિયર કહી દીધું છે કે સત્તાનો ભયંકર દુરુપયોગ થયો છે. આ અમે તો ઓફિશિયલી જશું ના, કોઈ એક નેતા શું કહે છે એ અગત્યની વસ્તુ નથી. અધિકૃત રીતે અમારા પક્ષના પ્રમુખ શું કહે છે, પક્ષના પ્રમુખે લીગલ ટીમ ત્યાં મોકલી છે. લીગલ ટીમ તમામ પ્રકારના પાસાઓને જે છે એ કરી રહી છે, તપાસ કરી રહી છે, અને એ પ્રમાણે અમે કાયદાકીય રીતે પણ અમે આગળ વધીશું. પણ તમે જુઓ, તમે એની સાથે સાથે આ આ શું થયું અમરેલીમાં? અમરેલીમાં પણ કોંગ્રેસ પક્ષના ઉમેદવારનું ફોર્મ કેન્સલ કરવા માટેના તમામ ધમપછાડા કરી દીધા. એવી રીતે ત્યાં બનાસકાંઠામાં ગેનીબેનના ફોર્મ જે છે ત્યાં અમારી ઠુમરબેન એના કરી દીધા. આપણા India ના ઉમેદવાર જે છે ભાવનગરમાં એને પણ પરેશાન કરવાની કોશિશ કરી. પંચમહાલમાં પણ આવી રીતે પ્રયત્નો થઈ રહ્યા છે. એટલે આખા Gujarat ની, આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીની આરએસએસની જે માનસિકતા છે એ હકીકતમાં દેશને, લોકતંત્રને એકદમ કઈ રીતે ખતમ કરી દેવું અને ચૂંટણીનો નિરર્થક બનાવી દઈને એક પાર્ટીનું શાસન, એક વ્યક્તિનું શાસન, એ એ પ્રમાણે એ પ્રયત્નો કરી રહ્યા છે. તો એની સામે કોંગ્રેસ પક્ષનું એક જ સૂત્ર છે, ભારત બંધારણ બચાવો અને લોકશાહી બચાવો. આ લોકશાહી બચાવ છે. આ ચોવીસમી જો આ લોકોને આ ત્રણસો પાર ને ચારસો પાર ને પાંચસો પાર કરી રહ્યા છે, પણ તમે જોશો કે Gujarat ની અંદર જ એમનું એની ઘોર ખોદવાનું શરૂ થઈ જવાનું છે. Gujarat ની અંદર પણ પુનરાવર્તન થવાનું નથી બે હજાર ઓગણીસનું.
કહેવત છે કે ન જાણ્યું જાનકીનાથે કાલે શું થવાનું છે. હવે આ બાબતમાં હજી કાલે શું થવાનું છે કે પછી આ નક્કી છે, રદ થઈ ગયું તો રદ થઈ ગયું, કોર્ટમાં જવાના છે, શું લાગે છે આપને હજી કાલે શું થવાનું છે? કંઈ નવું હજી પણ આવવાનું છે કે પછી આ ત્રણ વાગે ચિત્ર સ્પષ્ટ?
આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે જણનારીમાં જોર ના હોય તો હુજાણ બિચારી શું કરે. એટલે અત્યારે આ લડાયક નેતા એવા અશોકભાઈ કે બધા કોંગ્રેસીઓ સુજાણીના સ્વરૂપમાં બહુ જ મહેનત કરે છે કે જણનારી બચી જાય. પણ હવે જણનારી ક્યાં છે અત્યારે? જે નિલેશ કુંભાણી બે ત્રણ દિવસથી શંકાના દાયરામાં છે, જે રીતે ટેકેદારો મળતા નથી, અપહરણ કર્યા છે તો એફઆઈઆર ક્યાં છે અને એફઆઈઆર કરી છે તો પોલીસે એક્શન ચાલુ કરી છે કે નહીં, એ એફઆઈઆર ના આધારે કોર્ટમાં જઈ અને કોઈ ચોક્કસ સમય માંગવો, રીટ તો કરી જ શકાય, પણ આના આધારે પણ હાઈકોર્ટમાં જઈ શકાય છે. અને હવે લાઈનસર એટલે મુદ્દાસર જો આપણે વાત કરીએ તો યસ, અત્યારે ફોર્મ કેન્સલ થયું છે, માત્ર એક બીએસપીના ઉમેદવારનું ફોર્મ બચ્યું છે, તો એનાથી બે ત્રણ પ્રકારે માયાવતીને ચાન્સ પે ડાન્સ મારવાનો મોકો મળી ગયો છે. બંને બાજુ નેગોશિએશન ચાલુ થશે માયાવતીજીનું, કારણ કે આમ બી એમને કડવા અઘરા હોય. હવે આનું શું થઈ શકે? તો જે કરેલું ફોર્મ કેન્સલ છે, કોર્ટ એટલા ફાસ્ટ ટ્રેકથી તો ચુકાદો ચલાવવાની નથી કે ચૂંટણી પહેલા આનો ચુકાદો આવી જાય કે ભાઈ ના, હા, હવે સિવાય કે બિનહરીફ જાહેર થાય, કારણ કે જો બીએસપીના ઉમેદવાર પાછું ખેંચે અને બિનહરીફ સીટ જાહેર થાય અને ભવિષ્યમાં કોર્ટનો ચુકાદો કે આ ખોટી રીતે, તો ચોક્કસથી આની ચૂંટણી ફરીથી થઈ શકે છે સુરત લોકસભા મત વિસ્તારની. પણ જો અત્યારે બિનહરીફ ના થાય અને ચૂંટણી થાય અને એ પહેલા જો કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ, તો આખી ચૂંટણી રદ થાય, જેવી રીતે રાજનારાયણ અને ઇન્દિરા ગાંધીવાળી વાત ચાલતી હતી, એવું મને આ કેસમાં બહુ શક્યતા ઓછી દેખાય છે. કારણ કે આ કેસમાં એટલા માટે કે જણનારી પોતે એવું ઈચ્છે છે કે એમને લડવું નથી. જો એમને લડવું હોત તો નિલેશભાઈની આક્રમકતા બધી રીતે પોલિટિકલ છોડી દો, બે દિવસથી જે નાટ્યાત્મક ઘટનાક્રમ ચાલે છે એમાં એ પોતે ઝઝુમી રહ્યા હોત એમનું ફોર્મ બચાવવા માટે, પણ એ પોતે જ આ બેલ મુજે માર. અને વાત સાચી, માનો કે અસલમ સાયકલ વાળાને કોઈ ગાંઠતું નથી, ગણતું નથી, પણ એ એ કોંગ્રેસના વફાદાર સૈનિક છે. નિલેશભાઈ અત્યારે કોંગ્રેસના સૈનિક છે નથી, લડાઈ લડવાના છે, એ પોતે મનસા છે કે નહીં કઈ ખબર નથી. એટલે ક્યાંક ને ક્યાંક નિલેશભાઈનું વર્તન આખું એ દિશામાં જાય છે, એ સ્પષ્ટ કહી આપે છે. હા, કોંગ્રેસને તકલીફ પુષ્કળ પડે છે, ગેનીબેનને પડે છે, પણ ગેનીબેન જણનારીમાં જોર છે, એ પોતે હિંમતથી લડી રહ્યા છે. ઋત્વિક મકવાણા જણનારીમાં જોર છે, એ લડી રહ્યા છે. ક્યાંક સાબરકાંઠામાં શોભનાબેનનો વિરોધ થયો તો સામે છેડે તુષારભાઈ એમની રીતે મક્કમતાથી કામ કરી રહ્યા છે, પંચમહાલમાં કામ છે.
અમરેલી.
એમ અહીંયા આ લોકો નિલેશભાઈ પોતે જ કામ નથી કરી રહ્યા, ચૂંટણી કાર્યાલય નથી ખોલ્યું, પ્રચાર નાનો મોટો ખાલી ગ્રુપ મિટિંગ બતાવવા પૂરતા. એટલે આ તો પહેલેથી સ્ક્રિપ્ટેડ ગેમ હોય કે એકવાર ખાલી ટિકિટ મળી જાય એટલે આપણે સોદાબાજી કરી જ નાખવાની છે, એમાં સોદાબાજીની દિશામાં આગળ વધ્યું હોય એવું મને ક્યાંક ને ક્યાંક બધી પૂર્ણ શંકા આશંકા વર્તાઈ રહી છે. આનો એક જ ઈલાજ છે અત્યારે કે કોંગ્રેસે બીએસપીનો જે ઉમેદવાર બચ્યો છે એને સંપૂર્ણપણે ટેકો જાહેર કરી અને જેમ કોંગ્રેસનો ઉમેદવાર લડતો હોય એ રીતે લડાઈ લડવાના મૂડમાં આગળ વધવું જોઈએ, જેથી કરીને આ ચૂંટણી ચાલુ રહે. નહીતર શું થશે કે બિનહરીફ તો થઈ જશે અને કોર્ટ, ઈડી, સીબીઆઈ, આ તો બધું ખબર છે કોના ઈશારે ચાલે છે, એટલે કોર્ટ અમને કોંગ્રેસના ફેવરમાં ચુકાદો કોઈ દિવસ આપવાની જ નથી, એ એટલું બી આમ વાસ્તવિકતા. તો કોર્ટમાં લડવું એના કરતા જે છે એને તમારે સૈનિક કે સેનાપતિ બનાવી અને એને લડવું લડાવવો જોઈએ એવું મને લાગે છે. એટલે કોંગ્રેસ આપણી તો ભાષા અને આપણી તો સલાહ સૂચન કોઈ સાંભળતું છે નહીં, અમારું તો ઘરમાં કોઈ સાંભળતું નથી, તો પક્ષ તો ક્યાંથી સાંભળે. પણ યસ, જે બીએસપી નો એક ઉમેદવાર બચ્યો છે એને એન can પ્રકારે બચાવી રાખી, કારણ કે હવે ફોર્મ ભરવાના એટલે ફોર્મ પાછું ખેંચવાના છેલ્લા બે કલાક બાકી છે, એને બચાવી અને એને કોંગ્રેસનો ઉમેદવાર ઘોષિત કરે, કોંગ્રેસ એટલે સમર્થન, તો સુરતમાં થોડો ઘણો પ્રાણ ફૂંકાશે. બાકી આ ચૂંટણી એકદમ નીરસ થઈ જશે અને સુરતની અસર બીજી અલગ અલગ આઠ સીટો ઉપર આવશે કે જ્યાં નિષ્ક્રિયતા આવશે અને કાં તો આ લોકોને શીખવા મળી જશે, કારણ કે ઘણા લોકો રાહ જોઈને બેઠા છે. કોંગ્રેસમાં એક બાજુ કહીએ છીએ કે ઉમેદવારો મળતા નથી, તેમ છતાં લડવા લડવાના ઈચ્છુક બહુ બધા હોય છે, તો કેમ ઈચ્છતા ધરાવતા હોય છે? અમદાવાદમાં, ગાંધીનગરમાં ઉમેદવારને પરાણે તૈયાર કરવા પડ્યા, હિંમતસિંહ જેવાને, સોનલબેન જેવાને, ભૂપેન્દ્રભાઈની સામે અમીબેન જેવાને, એમ અહીંયા મળતા નથી. તો આવી બધી સીટ ઉપર વાંછુકો બહુ હોય છે. એનું કારણ માત્ર ને માત્ર આ છે કે કોંગ્રેસ ત્રીસ વર્ષથી સત્તાથી દૂર છે, આર્થિક રીતે ક્યાંક ને ક્યાંક તકલીફમાં છે, તો એવામાં કોંગ્રેસી બની બેઠેલા વફાદાર સૈનિકો આવી ઘડીમાં ચાન્સ પર ડાન્સ મારી લેતા હોય છે.
અશોકભાઈ, એ જ સવાલ, જે નિષ્ક્રિય રહ્યા છે જ્યારથી ટિકિટ મળી છે, ચૂંટણી કાર્યાલય નથી ખોલ્યું તે વાત નહીં હોય કે પછી અન્ય ઘણી બધી બાબતો છે કે જેને લઈને શંકા થઈ રહી છે નિલેશ કુંભાણી દ્વારા, તો હાઈકમાન્ડ દ્વારા એ બાબત પર પણ વિચારવામાં આવશે કે કેમ, તે પણ એક મહત્વનું બની રહે છે નિલેશ કુંભાણીના વિષયમાં.
ને આ વાતમાં મને તથ્ય એટલા માટે નથી લાગતો કે નિલેશ છેવટ સુધી અત્યારે પણ જે છે અમારી લીગલ ટીમ સાથે ત્યાં બેઠા છે સુરતમાં, અત્યારે પણ ચર્ચાઓ ચાલી રહી છે. હવે નિલેશે શું કર્યું શું નથી કર્યું એ પછીની વાત છે, પણ આ બાબતની અંદર નિલેશે જે છે એ બરાબર વિરોધ દર્શાવ્યું છે પોતાનું, અને તુરંત જ લીગલ ટીમને ફોન કરીને શક્તિસિંહ ગોહિલ સાહેબને ફોન કરીને બોલાવ્યા છે અને એની સામે વિરોધ દર્શાવી રહ્યા છે. હવે એ પછીની બાબત છે, પણ અત્યારે તો ટોટલી જેને કહેવાય ફૂલ ફ્લેજ કોંગ્રેસ જે છે એ નિલેશ માટે કાયદાકીય લડત આપવા માટેની પૂરી તૈયારી કરી રહી છે. હવે આપણા પ્રશાંતભાઈએ જે સલાહ સૂચન આપી છે એ એમના હિસાબથી બરાબર છે, એ જે કહી રહ્યા છે. હવે એ શું થશે ભવિષ્યમાં કહી શકાય નહીં, પણ એમણે દિલથી જે સૂચન આપે છે એમનો આભાર માનું છું. પણ હકીકતની અંદર જે છે એ નિલેશ કુંભાણી જે છે એ બરાબર અત્યારે પણ સુરતમાં આજે દસ સાડા દસ વાગ્યાનો સમાચાર છે, પછી અગિયાર વાગ્યાના સમાચાર છે, એ લીગલ ટીમ લઈને બરાબર એમની સામે લડી રહ્યા છે. અને હું ફરીથી તમને કહેવા માંગુ છું કે તમામ વિરોધ પક્ષોને, તમામ ઉમેદવારોને બેસાડીને, અને શા માટે આ બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર પ્યારેલાલે અને પ્રમુખે પોલીસ પ્રોટેક્શન પોલીસ પ્રોટેક્શનની માંગણી કરવી પડી? કેમ ભાઈ? આ ગાંધી અને સરદારના Gujarat માં લોકશાહી જ્યાંથી શરૂ થાય છે એ જ લોકશાહીનું ઘડું આજ Gujarat માં ઘોટવાનો પ્રયત્નો થઈ રહ્યા છે, એને દબાવવાનો પ્રયત્નો થઈ રહ્યા છે અને બિન હરીફ આવી જાય એના પ્રયત્નો થઈ રહ્યા છે. આના માટે આ આ આ જે કુંભાણી સામે કરવામાં આવ્યું, નિલેશ સામે, એ પણ એનો એક ભાગ જ હતું. આ પહેલાથી સુરતને જે છે એક લેબોરેટરી બનાવીને, એક પ્રયોગશાળા બનાવીને આ પ્રયત્નો ભાજપે કર્યા છે, ગાંધીનગર અને દિલ્હીના ઇશારાથી કર્યા છે. હું અત્યારે તમને કહી દઉં કે બહુજન સમાજ પાર્ટી વાળા બેસવાના નથી.
એ કેટલી પણ પ્રયત્ન કરી લે, કેટલી પણ કોશિશ કરી લે, ડરાવે, ધમકાવે, લાલચ આપે, બધું કરે, ઈડી મોકલે ત્યાં, સીબીઆઈ મોકલે, સીવીસી મોકલે, IT મોકલે, કશું થવાનું છે નહીં. અને હું ફરી તમને કહું છું કે બે હજાર ચોવીસની ચૂંટણીના પરિણામો આશ્ચર્યજનક થશે. તમે ચોથી જૂને જોજો, આ કદાચ આ સરકારને બહુમત પણ ના મળે. બે હજાર ચારમાં જ આ જ પરિસ્થિતિ હતી, ચારે બાજુ વાજપેયી સાહેબ વાજપેયી સાહેબ હતા, પણ બે હજાર ચારમાં ગઠબંધનને વિજય મળી હતી. લોકો નીચે પરેશાન છે, તંગ છે. આ એમના એ જ કારનામાં ક્ષત્રિયો તમે જુઓ, ક્ષત્રિયો સામે કોમેન્ટ કરતા હોય ભાજપના એક બહુ મોટા આગેવાન, આખું ક્ષત્રિય સમાજ મેદાને પડતા હોય, પોતાનો વિરોધ દર્શાવતા હોય, તો એની નોંધ પણ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ નાનકડી નોંધમાં રહે. અને Gujarat ના આપણે દિલ્હીના ગૃહપ્રધાન આવે તેમ ખુલ્લેઆમ રૂપાલા સાહેબને ટેકો જાહેર કરે, તો આ તો શું છે? આ આ એમની દરેક વસ્તુ વોટ ખાતે થાય છે. ભારતીય જનતા પાર્ટીની સીટ માટે, વોટ માટે, સત્તા માટે, આખું દેશ વોટ માટે, આખું ધર્મ વોટ માટે, આખા ઉમેદવારો વોટ માટે. આ ક્ષત્રિયોનું જે અપમાન થયું છે એ એ આખા હિન્દુસ્તાનના ક્ષત્રિયોનું અપમાન થયું છે, એ નથી વિચારી શકતા.
હવે તો જવાના હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ ક્યાં હવે અરજી થવાની છે અને શું રણનીતિ રહેશે ખાસ કરીને, કારણ કે ચૂંટણી હવે નજીક જ છે સાત તારીખ.
રણનીતિ આ છે કે અમારા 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 ઉમેદવારના ત્રણેય ટેકેદારોનું અપહરણ કર્યો છે, એ ફરિયાદ ઓલરેડી પોલીસમાં નોંધાઈ દેવામાં આવી છે. એના આધાર ઉપર એબીઆર કોપર્સ કરવાનું છે કે પછી આ ચૂંટણી જે રદ કરવામાં આવે, ફોર્મ રદ કરવામાં છે એની સામે જવાનું છે, બધી આજે ફાઇનલ થઈ જવાનું છે. અને કોંગ્રેસ છોડવાની નથી, કોંગ્રેસ કાયદાકીય લડત એની સામે આપશે જ અને બિલકુલ આપશે જ. અને આ મુદ્દો આખા Gujarat માં લઈ જવાના અમે, ફક્ત ત્યાં સુરત માટે નથી, Gujarat ના તમામ જગ્યાઓ પર પ્રચાર કરીશું કે કઈ રીતે સુરતની અંદર લોકતંત્રનો હનન કરીને લોકતંત્રની હત્યા કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી વાળા. કેમ ચૂપ છે ભાઈ? આ લીડર કેમ ચૂપ છે? પાટીલ સાહેબ ચૂપ છે, અમિતભાઈ ચૂપ છે, બધા કેમ ચૂપ છે સુરતના સવાલ ઉપર? કેમ કશું બોલતા નથી? એટલે આ બધી બાબતો જે થઈ રહી છે એની સામે બિલકુલ અવાજ ઉઠાવીશું, એની સામે બિલકુલ લડીશું. આજ નહીં તો કાલે અમે બિલકુલ જીતીશું, કારણ કે અમે સચ્ચાઈ માટે લડી રહ્યા છીએ. અને જનનીમાં ચોરની જ્યાં સુધી વાત છે એ કોંગ્રેસ પાર્ટીની પાછળ છે. ઉમેદવાર કમજોર હોઈ શકે એ વાત આપણે સમજી શકીએ, પણ અત્યારે જે કશું થઈ રહ્યું છે, આખી પાર્ટી આ સવાલ પોતાના હાથમાં લઈ લીધું છે. આ અમરેલીનું જે સવાલ હતું, અમરેલીમાં પણ આખી પાર્ટી પાછળ ઊભી હતી, દરેક જગ્યા ઉપર ઊભી હતી. એટલે એની સામે કાયદાકીય લડત જ એકમાત્ર વિકલ્પ અમારી પાસે છે. પ્રશાંતભાઈનું સૂચન વિચારણીય છે.
બંને તરફ આપણે વાત કરીએ, જે નિલેશ કુંભાણીની વાત કરીએ, જે ટેકેદારો છે, જે માન્યતાઓને ટેકેદાર રાખ્યા, પરિવારજનોને ટેકેદાર રાખ્યા, એના પર સવાલ ઉઠી રહ્યા છે. જે અસલમ સાયકલવાળાએ પણ જણાવ્યા કે અન્ય જે પણ ઘણા કાર્યકરો હતા, અન્ય પણ ઘણા લોકો હતા, તેમને પણ રાખી શકે, પરંતુ માન્યતાઓને રાખ્યા એ કેમ, એના પર સવાલ ઉઠી રહ્યા છે. અન્ય જે પછી વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની, સવાલ એટલા માટે ઉઠી રહ્યા છે કે જ્યાંથી જે એફિડેવિટ આવ્યું છે કે મારી સહી નથી તે પ્રકારનું સોગંદનામું છે, તે જ્યાંથી કરાવ્યું છે તે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એવી પણ વાત સામે આવી રહી છે. એટલે શંકાના દાયરામાં ભારતીય જનતા પાર્ટી ત્યાં પણ આવી રહી છે અને અહીંયા નિલેશ કુંભાણી, આપનું શું માનવું છે?
ખાટલે મોટી ખોટ ત્યાંથી ચાલુ થઈ છે કે નોર્મલી રાજકીય પાર્ટીમાં કોઈ પણ ઉમેદવાર ફોર્મ ભરે તો ડમી ફોર્મ અને ટેકેદાર તરીકે કાર્યકર્તાઓ, કારણ કે કાર્યકર્તાઓ જે એમના માટે મહેનત કરે છે, કામ કરે છે, એમને ક્યાંક ને ક્યાંક અહીંયા સાથે રાખવાના હોય છે. તો આ એટલે ખરેખર એમણે પાર્ટીને પૂછ્યું છે કે હું મારા ભાણિયાને, મારા બનેવીને અને મારા પાર્ટનરને ટેકેદાર જાહેર કરું છું, ત્યારબાદ તમે ડમી ફોર્મ કોનું ભરાવડાવ્યું છે ને એનો ટેકેદાર કોણ છે એ પણ કોંગ્રેસનો કાર્યકર નથી. તો આ બધું જ પહેલેથી જ એ દિશામાં ગયું છે કે જાણે તમે તમારી મનમાની ચલાવી રહ્યા છો. નિલેશ કુંભાણી હવે મનમાની એટલા માટે કે એમને કોઈ પાછળ મોટો ખેલ કરવાનો છે, એટલે આ ચલાવી. અને ત્યાં સુધી લીગલ સેલે શું કર્યું? ટેકેદારની સહીથી માંડી જે કંઈ થયું તો લીગલ સેલ કેમ એક્ટિવ નહોતું? ભાજપમાં છવ્વીસ સીટ ઉપર દરેક જગ્યાએ ત્રણ ત્રણ જણની લીગલની ટીમ બનાવી, એ લોકો ત્યાં જ ગયા, ફોર્મ ભરાવડાયા, વેરીફાઈ કરાયા અને ચાર ચાર ફોર્મ ભરાવડાયા, એક નહીં. પીલીભીતમાંથી વરુણ ગાંધીને ટિકિટ નહોતી મળવાની, તેમ છતાં એમણે ચાર સેટ ફોર્મના તૈયાર કર્યા છે. તૈયાર હતા કે મેન્ડેટ આવે એટલે એ જ ભરાવાનું બાકી રહે. તો નિલેશ કુંભાણીએ માત્ર એક ફોર્મ ભર્યું, એમના ડમીનું માત્ર એક ફોર્મ ભર્યું. બાકી બધી જ જગ્યાએ ઇવન કોંગ્રેસના ઉમેદવારોએ બબે ફોર્મ ભર્યા છે, ત્રણ ત્રણ ભર્યા, જેની બેને બે ફોર્મ ભર્યા છે. તો એ લીગલ સેલનું ગાઈડન્સ કેમ નહોતું? પહેલું. બીજું, ટેકેદારોના એફિડેવિટ. આ ઓલરેડી કોઈકનો એવો દોરી સંચાર છે કે ફોર્મ પાછું ખેંચવા ન પડે અને રદ થાય અને કોઈ એવી દિશામાં રદ થાય એવું પગલું કેવી રીતે ભરી શકાય? તો એફિડેવિટ આવી છે ને ટેકેદારોની, એટલા માટે આપણે આને સિરિયસ લઈએ છીએ. આમ કોઈક નનામો પત્ર આવ્યો હોત કે આ સહી મારી નથી, તો નનામા પત્રને કોઈ ગણે નહીં, પણ એફિડેવિટ સાથેનો પત્ર એ મોટું દસ્તાવેજી ચિત્ર છે. એ દસ્તાવેજના આધારે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટે એક બે મિનિટ બ્રેક મારવી પડે પ્રોસેસને, અને એટલા માટે કે એફિડેવિટ ખરાઈ કરવી પડે કે ભાઈ એફિડેવિટ આવી છે તો ટેકેદારો અમારી સામે હાજર થવું પડે. એ હાજર થવા માટે તમારે તમને ટાઈમ આપ્યો, પહેલા નવ વાગ્યાનો આપ્યો, પછી અગિયાર વાગ્યાનો આપ્યો, આજનો આખો દિવસ જતો રહ્યો. એટલે હવે જ્યાં સુધી ટેકેદાર આવે નહીં અને રૂબરૂ ખરાઈ ના થાય ત્યાં સુધી આનું કશું જ ના થઈ શકે, અને એટલા માટે એની ચોક્કસ સમય મર્યાદાની બહાર નીકળી ગયું એટલે ફોર્મ કેન્સલ થયું છે. આ જ એફિડેવિટની જગ્યાએ નાનામો પત્ર, ટેલિફોનિક વાત થઈ હોત તો તરત જ કહી દેવામાં આવત કે ભાઈ આ માન્ય રાખવામાં આવતી નથી આ વાતને અને આ ફોર્મને સ્વીકારવામાં આવે છે. પણ એફિડેવિટના આધારે આ વધ્યું છે. તો ક્યાંક ને ક્યાંક આ કોઈક લીગલ સેલે એમને શીખવાડ્યું છે કે આવો એફિડેવિટ મોકલી દો, એક જ જગ્યાએથી સ્ટેમ્પ પેપર ખરીદ્યા છે અને એફિડેવિટ જશે એટલે ફોર્મ રદ થઈ જશે, તમે બધા ગાયબ થઈ જાઓ થોડાક દિવસો માટે. એટલે ક્યાંક ભૂગર્ભમાં જતા રહ્યા છે, એ જાણી સમજીને ભૂગર્ભમાં ગયા છે, કોઈ અપહરણ થયું નથી. આપણે આ જ રીતે નાટ્યાત્મક હજી આગળ ડ્રામા જોઈશું ભવિષ્યમાં, બે દિવસ ચાર દિવસ પછી કે નિલેશ કુંભાણીના સપોર્ટર આજે યકાયક હાજર થયા પોલીસ સ્ટેશનમાં, યકાયક હાજર થયા કાર્યકર્તાઓની વચ્ચે.
જી
આ ગેમ પણ આપણને જોવા મળવાની બે દિવસ પછી, એ અત્યારની હું ભવિષ્ય ભાખું છું.
જી
એટલે આમાં બહુ અને બહુ ક્લિયર છે, નો ડાઉટ કોંગ્રેસે વિશ્વાસ મૂક્યો છે, કે નિલેશ કુંભાણી એક લડાયક નેતા છે, પૂર્વ કોર્પોરેટર છે, સારો ઉમેદવાર છે, એને લડાવવો જોઈએ, યુવાન છે. પણ નિલેશ કુંભાણીએ દગો કર્યો એમાં કોંગ્રેસ બિચારી શું કરે?
હમ
એમ એના જેવી વાત છે આ.
હમ
એટલે આમાં કશું થઈ શકે એમ નથી. કોંગ્રેસે એનું મજબૂત સ્ટેન્ડ રાખવા માટે મેં જે કીધું આ એક રસ્તો છે, અને બાકી તો કોર્ટમાં જઈ અને કોર્ટને ફાસ્ટ ટ્રેક પર ચલાવી અને ચૂંટણી પહેલા આનો ચુકાદો આવે તો કંઈક એમનું કામ બને.
હમ જી ચોક્કસથી અશોકભાઈ, આ તમામ વાત વિચારવા લાયક છે, કારણ કે કોંગ્રેસ માટે આ મોટો ઝટકો છે. વિશ્વાસ તો કોંગ્રેસે કર્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક જો આ વાત સાચી છે તો કોંગ્રેસે વિચારવા લાયક બાબત છે. હવે આવનારી ચૂંટણીઓમાં પણ ક્યાંક ને ક્યાંક ભરોસાપાત્ર જો ઉમેદવારોને લાવવા એક એક ખાસ કરીને વાત છે અશોકભાઈ કોંગ્રેસ માટે આ
અને આભા નિલેશ કુંભાણીની ટિકિટ આપી અને જે ફરિયાદ થઈ છે પોલીસમાં કે જે ઉમેદવારોનું અપહરણ થયું છે, એ ફરિયાદી પોતે નિલેશ કુંભાણી છે, એમના હાથથી ફરિયાદ ત્યાં થયેલી છે પોલીસ સ્ટેશનની અંદર કે ભાઈ આનું અપહરણ થયું છે આ ત્રણ ટેકેદારોનું. તો આ આ તો વસ્તુ છે, તમે જોઈ શકો છો આ મધુ શ્રીવાસ્તવ ત્યાં કોંગ્રેસ ટેકો જાહેર કરી રહ્યા છે વડોદરામાં. એટલે અમુક અપવાદો થાય દુનિયાની અંદર, પણ મારા આ મુદ્દો આમાં એટલું છે કે આ બાબતની અંદર
કે છે. આ તમામ વાત અત્યારે જે ચર્ચા કરી આપણે, આપને સહેજ પણ નથી લાગતું કે આ પ્રી પ્લાન છે?
હા ના ના પ્રી પ્લાન નથી લાગતું, કારણ કે અપહરણ કરવામાં આવ્યું છે. એ તો પછી ખબર પડશે કે શું હકીકત છે, પણ અત્યારે એમનું અપહરણ થયું છે ટેકેદારોનું, એ બાબત પોલીસમાં ઓલરેડી એફઆઈઆર દાખલ થઈ છે. એ એફઆઈઆર નકલ લઈને વેબેર કોપર્સ માટે જવાના છે કે આ આ જે ફોર્મ રદ થયું છે એને બાબતમાં જવાના છે. ફાઇનલ આજે ફાઇનલ થઈ જશે બપોરે ત્રણ વાગ્યા સુધી. પણ આ બાબતમાં બિલકુલ સ્પષ્ટ છે કે ટેકેદારોનું અપહરણ થયું છે અને એમાં ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ આની અંદર સામેલ છે, પોલીસ એની અંદર સામેલ છે. એટલે આ બિલકુલ એકદમ અલોકતાંત્રિક બિન લોકશાહી પગલું ત્યાં ભરવામાં આવ્યું છે.
જવાબ સવાલ પોલીસ પર ઉઠ્યા છે, ચૂંટણી પંચ પર ક્યાંક ને ક્યાંક સવાલ પણ આ પ્રકારે ઉઠી રહ્યા છે કે ત્યાંથી પણ બેદરકારી તે સામે આવી રહી છે. હવે વાત કરીએ ભાજપની, તો આ બેઠક આસાનીથી ભાજપ જીતી જાત એવી પણ ચર્ચાઓ ક્યાંક ને ક્યાંક છે અને આપણને ખબર છે નેવ્યાસીથી સતત ભાજપ જીતતું આવ્યું છે, આસાનીથી જીતી પણ જાત, છતાં પણ આ પ્રકારે ભાજપે કદાચ ખેલ પાડ્યો તો કેમ, કારણ શું?
ગઈથી હું આ જ ચર્ચા કરું છું કે ભાજપને ખેલ પાડવો હોય તો બનાસકાંઠામાં પાડે, સુરેન્દ્રનગરમાં પાડે, સાબરકાંઠામાં પાડે, અમરેલીમાં પાડે, અને જ્યાં થોડું ઘણું ડલ છે એ રાજકોટ જેવામાં પાડે, બરાબર, કે ભાઈ અહીંયા વિરોધ ચાલે છે. સુરત, વલસાડ એટલે સુરત, નવસારી, અમદાવાદ, ગાંધીનગર, બરોડા, રાજકોટ, આ બધી સીટો કેક વોક છે ભાજપ માટે. અને કોંગ્રેસ પણ ક્યાંક માનસિક રીતે સ્વીકારે છે કે આ કેક વોક છે, ત્યાં ફાઇટ નથી આપવાની, ત્યાં એમને સન્માનજનક હાર મેળવવાની છે. એટલે હાર મેળવવાની આ બધી કવાયત હતી. એટલે સુરતમાં પણ એવો જ કદાવર ચહેરો, જેવી રીતે નૈષધભાઈ દેસાઈ નવસારીમાં કોઈ તૈયાર નહોતું થયું, નૈષધભાઈ એક બહુ સન્માનજનક ચહેરો કહેવાય, એટલે એવા ચહેરાની શોધ હતી. ભાજપ ખેલ કરતો હોય, હું એમાં ભાજપની ફેવર નથી કરતો, પણ ભાજપને ખેલ કરો તો બીજી બધી જગ્યા એમના માટે હજાર સીટો એટલે બાવીસ એવી છે Gujarat માં જ્યાં એમને ખેલ કરવાનો હોય. આ પાંચ છ સીટો છે જ્યાં ખેલ કરવાની કોઈ જરૂર નથી હોતી એમને.
જોવાનું છે આગામી સમયમાં હવે ત્રણ વાગે શું ચિત્ર સ્પષ્ટ થાય છે, કેટલા ઉમેદવારો કે જે નામ જાહેર થશે અને હવે કોંગ્રેસ આગળ કોર્ટમાં પણ જવાની છે, ત્યારે કોર્ટ તરફથી કેવા પ્રકારની જે પ્રકારે કોંગ્રેસ માટે સમાચાર આવે છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. પરંતુ હાલ તો ઉમેદવારનું ફોર્મ રદ થયું છે અને સુરત પરથી સુરત બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર નથી અને અન્ય જે ઉમેદવારો પણ ફોર્મ પાછા ખેંચી રહ્યા છે. માત્ર એક પ્યારેલાલ છે બીએસપીના કે જેઓ હજી અત્યારે તો સંપર્ક વિહોણા છે તેવા મામલો સામે આવી રહ્યો છે, તેવા સમાચાર હાલ સામે આવી રહ્યા છે કે તે સંપર્ક વિહોણા છે, કોઈનો સંપર્ક નથી થઈ રહ્યો. શું થશે સુરત બેઠક પર તે સતત નજર અમારી મંડરાયેલી છે, તેના પર ચર્ચા આપણે કરી. ચર્ચામાં જોડાયા અશોકભાઈ અને સાથે પ્રશાંતભાઈ, ખૂબ ખૂબ આભાર ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.